નાની ઉંમરમાં હજારો વિદ્યાર્થીઓના રોલ મોડલ બનેલા.
ગજેરા સર સંચાલિત શ્રી જ્ઞાન ભારતી શૈક્ષણિક સંકુલ.
ધોરણ દસ અને બાર સાયન્સમાં ઉત્તમ પરિણામો મેળવી દિવ્યતાના દર્શન કરાવ્યા છે. શિક્ષણમાં જેઓનું અણમોલ યોગદાન છે તેવા ટ્રસ્ટીશ્રીઓના સંવર્ધનમાં પ્રયોગાત્મક શિક્ષણ અને સર્જનાત્મક શિક્ષણથી વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય છે. આવી શ્રેષ્ઠ શાળા વાલીગણ માટે આશાના તોરણ લઈ આવી છે. સરકારે નક્કી કરેલી ફીના ધોરણ કરતાં ક્યાંય વ્યાજબી ફી, ઊંચી ફી ભરીને થાકી ગયેલા વાલીગણ માટે આ શાળા સાચા અર્થમાં શિક્ષણનું પરબ બન્યું છે.
કારણ કે કોટાની શિક્ષણ પ્રણાલી મુજબ તૈયાર કરાવતી દિગ્ગજ શિક્ષકોની ટીમ છે જુનાગઢમાં જ.
જી હા, nirjal Gajera સંચાલિત શ્રી જ્ઞાન ભારતી શૈક્ષણિક સંકુલમાં નાઇન્થ થી twelfth standard science and commerce, જ્યાં છે સંચાલકો જ શિક્ષકો. Admissions open. Visit today at Junagadh Jetpur highway, Sukhpur Vadal વચ્ચે, Junagadh. Call seven six nine eight nine eight one zero zero one.
आओ हम संग संग चले, शिक्षा की जोत जलाए, उम्मीदों को पंख लगाए, नींव मजबूत बनाए, gyan और खुशियां बांटे।